નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ ત્રેપનસો ને પંદર રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે ફરીવાર ત્રણસો રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે અને જીરુની બજાર ફરીવાર ઉંચકાઈ જોવા મળી રહી છે. તેમજ અન્ય જણસીના ભાવમાં પણ સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બેતાલીસોથી ત્રેપનસો ને પંદર રૂપિયા, વરિયાળી એક હજાર ચોર્યાસીથી પચીસો ને એકાવન રૂપિયા, ઈસબગુલ બાવીસો પચીસથી અઠ્ઠાવીસો ને ચોસઠ રૂપિયા, રાયડો અગિયારસોથી બારસો ને ચાલીસ રૂપિયા, તલ સફેદ બાવીસો એકાવનથી તેત્રીસો ને એકતાલીસ રૂપિયા, સુવા અગિયારસોથી સત્તરસો રૂપિયા અને અજમો અઢારસો અઠ્યોતેરથી ત્રણ હજાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.